હાય, કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પેટલાદ રોડ ઉપર. મારી પાછળ તમે જોઈ રહ્યા છો રાધે રેસિડેન્સી છે અને રાધે રેસિડેન્સીથી આ બાજુ આપણો લોકેશનની વાત કરીએ તો આ બાજુ પીપલગ આવે છે અને મારી એક્ઝેક્ટ પાછળ તમે જોતા હશો તો અહીંયા આગળ છે special Bhakarwadi taste of purity Sukhadiya ગૃહ ઉદ્યોગ, જ્યાં આગળ ઊંધિયાની જે છે જલેબી, undhiyu jalebi ઉત્તરાયણ નિમિત્તે બનવા જઈ રહ્યું છે. તો આજે આપણે એનો વીડિયો બનાવીશું, કારણ કે આપણે સાંભળ્યું છે કે અહીંયા આગળ જે આપણું ઊંધિયું ને જે છે બહુ ફેમસ છે. તો હિરેનભાઈ સુખડીયા છે જે અહીંયા આગળ બધું જોવે છે, એમનું કામકાજ કઈ રીતનું છે, કઈ રીતે નહીં. તો આજે આપણે જાણીશું ઊંધિયું કઈ રીતે બને છે, એની રીત કઈ રીતની છે અને એમના સાથે સાથે એમની જે સ્પેશિયલી ભાખરવડી જે છે એ પણ કઈ રીતે બને છે એ પણ આપણે જોઈશું. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી દઈએ અને ચટાકેદાર ઊંધિયાનો પણ આજે આપણે ટેસ્ટ કરાવી દઈએ. તો ચલો મારી સાથે. તો ચલો મિત્રો, આજે આપણે જાણી લઈએ. અહીંયા આગળ મિત્રો સ્પેશિયલ ભાખરવડી પણ મળે છે, જે સ્પેશિયલ જૈન સ્વામિનારાયણ લસણવાળી મિની બટર રોલ, પછી સ્પેશિયલ લાઈવ મકાઈ, હાથવાળા ખાખરા, ઘણી બધી એ વસ્તુ મળે છે. તો આજે આપણે હિરેનભાઈને મળી અને જાણીએ અહીંયા આગળ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો હિરેનભાઈ, જય મહારાજ. અમે અમારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
જય મહારાજ.
તો આજે તમે અમારા સબસ્ક્રાઈબરોને શું બતાવવાના છો અને અહીંયા આગળ જે સ્પેશિયલી જે ઊંધિયું મળે છે, તો મારા સબસ્ક્રાઈબરો ઊંધિયા વિશે પણ થોડી જાણકારી આપી દો. તો તમારું કઈ રીતનું કામકાજ છે, તમે શું શું વેચો છો, તો અમારા સબસ્ક્રાઈબરોને થોડું જણાવો તમારા વિશે.
બરાબર છે જેપીભાઈ, અમારું તો હિરેનભાઈ સુખડીયા ભાખરવડી તરીકે તો બહુ મોટું નામ છે, બરાબર છે. જો અત્યારે ઊંધિયું બને છે, આ ઊંધિયાનો ઇન્સ્ટન્ટ મસાલો છે, રેડી ટુ ઈટ જ મસાલો છે, વઘાર કરેલો, એ અમે વેચીએ છીએ ખરા.
અચ્છા. અચ્છા. બરાબર.
અને 700 રૂપિયા કિલો આ મસાલો ઇન્સ્ટન્ટ વેચીએ છે.
બરાબર. બરાબર.
કોઈ કશું કરવાનું નહીં, આ તેલ લીધું, સિંગ તેલ લીધું, એમાં તમે નાખીને મિક્સ કરી દો,
હા હા, બરાબર. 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 તો મિત્રો, અહીંયા આગળ ઇન્સ્ટન્ટ મસાલો જ મળે છે ઊંધિયું બનાવવાનો, જે તેલમાં આપણે ખાલી નાખવાનો હોય છે, બરાબર ને?
બરાબર છે. હા હા હા, બરાબર બરાબર છે. બધું અમારું તૈયાર કરેલું હોય અંદર રેસીપી, ગરમ મસાલાથી લઈને બધું જ, બરાબર છે.
બરાબર. બરાબર.
હવે જો આ મસાલો સહેજ મિક્સ થઈ જાય,
બરાબર.
તો આ રીતનું છે મિત્રો. અહીંયા આગળ અત્યારે લાઈવ ઊંધિયું હિરેનભાઈ આપણને બનાવીને બતાવી રહ્યા છે.
હા
તો આપણે પણ ઊંધિયું જોઈએ કઈ રીતે બને છે, કઈ રીતે નહીં. તો હિરેનભાઈ, જે જે વસ્તુ તમે અંદર નાખતા હોય એ મારા સબસ્ક્રાઈબરોને થોડું કહેતા રહેજો, તો કઈ રીતનું છે કઈ રીતનું નહીં.
હા, બરાબર છે.
તો મિત્રો, આ લાઈવ ઊંધિયું બની રહ્યું છે. આપણે જોઈએ છીએ આના અંદર કઈ રીતે ઊંધિયું બને છે, કારણ કે નોર્મલી આપણે બધી જગ્યાએ ઊંધિયું આપણે જોતા હોઈએ છીએ, પણ કઈ રીતે બનાવે છે એ વસ્તુ આપણે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો અહીંયા આગળ આપણે આવ્યા છીએ તો આપણે લાઈવ ઊંધિયું બનતું જોઈએ છે.
પાણી લાવો ને.
અહીંયા આગળ તમને મિત્રો ઊંધિયાના સાથે સાથે જલેબી પણ મળી જવાની છે. અહીંયા આગળ લીલવાની કચોરી પણ છે.
પ્યોર લીલવાની બારે મહિના કચોરી પણ મળશે.
અચ્છા, તો જો આ રીતે લીલવાની કચોરી પણ છે.
પ્યોર લીલવાની બારે મહિના કચોરી મળશે. અમારી સ્વીટકોર્ન ભાખરડી, મકાઈની ભાખરડી પણ બહુ ફેમસ છે.
અચ્છા અચ્છા અચ્છા, ભાખરવડી ફેમસ છે એમ ને તમારી મેન.
બરાબર છે. હા,
ઓકે, તો મિત્રો અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે કે અહીંયા આગળ એમનું સેવસળ ને બધું ઘણું બધું અહીંયા આગળ બહુ મોટા પાયે. હું કેમેરો થોડો સાઈડમાં લઈને તમને થોડું 60 360 વ્યૂ પણ બતાવી દઉં. તો અહીંયા આગળ આપણે જોઈએ તો આ જે એમનું જે છે જોકર ફરસાણ પણ એમનું પોતાનું છે. તો આ જોકર ફરસાણ પહેલા જો તમને નોલેજ હોય તો કોલેજ રોડ જે પેટલાદનો જે બ્રિજ છે, કિડની વાળો રોડ, ત્યાં આગળ આમનું જોકર ફરસાણ પહેલા હતું, જે અત્યારે અહીંયા આગળ છે.
ફૂડ ટ્રક બનાવ્યો હતો, એનાથી સ્ટાર્ટિંગ થયું હતું.
અચ્છા
આજે તો મોટી ફેક્ટરી છે આ બાજુ અને બાજુમાં આખો મોટો આઉટલેટ તૈયાર થયો છે.
અચ્છા અચ્છા,
એમાં શ્રીખંડ, મીઠાઈ, ઇન્સ્ટન્ટ મિક્સ, નમકીન, દરેક પ્રોડક્ટ સરસ સરસ તમને 200 પ્લસ આઈટમો બધી મળશે અહીંયા.
બરાબર બરાબર બરાબર.
અને કસ્ટમરને અંદર બેસીને ફાસ્ટ ફૂડ ખાવું હોય તો એની બેઠકે સોફા પર બેસીને સિટિંગ થાય છે.
અચ્છા, એવું છે.
આવજો જયેશભાઈ, મસ્ત ચટાકેદાર સુરતી ઊંધિયું રેડી છે, દાણા મુઠિયાથી ભરપૂર.
બરાબર બરાબર
બરાબર. જો આનું ટેક્સચરે પણ તમે જુઓ, જો
બરાબર છે.
આ વર્ષોથી પ્રખ્યાત છે હિરેનભાઈ સુખડીયા.
અચ્છા, બરાબર.
બરાબર છે.
તો હિરેનભાઈ, હું એવું વાત કરું તો તમારે આ જો ઊંધિયું છે દર ઉત્તરાયણે રેન્ડમલી કેટલું વેચાતું હોય છે?
ઉત્તરના દિવસે લગભગ 400-500 કિલો વેચાય, પણ અમે ઉત્તરના એક મહિનાથી દર રવિવારે વેચીએ જ છે.
અચ્છા, બરાબર.
ઉત્તરના એક મહિના પહેલા દર રવિવાર અમે ડિસેમ્બરથી વેચીએ જ છે અને ગ્રાહકો વર્ષોથી ખાય છે અને બધાને સારું રિવ્યુ ને દરેક જણ બુકિંગ કરાવે જ છે.
અચ્છા, બરાબર બરાબર.
આજે પણ આટલું સારામાં સારું બુકિંગ છે.
અચ્છા, તો હું એવું કહું કે હિરેનભાઈ, આનો જે ઊંધિયાનો જે રેટ જે છે, ભાવ જે છે, એ શું ભાવ છે?
બરાબર છે. અને 360 રૂપિયા કિલો, 360.
360 રૂપિયા કિલો.
અને ગ્રુપ બુકિંગ કરાવે તો એનું ડિસ્કાઉન્ટ જ છે, 10% ડિસ્કાઉન્ટ છે.
ગ્રુપ બુકિંગ એટલે, ગ્રુપ બુકિંગ એટલે કઈ રીતનું?
હા, ગ્રુપ બુકિંગ 10 કિલો બધા ગ્રુપમાં બુકિંગ કરાવે ને, બધા ભેગા થઈને અત્યારે બધા જમતા હોય છે, ભેગા કરતા હોય, તો 10% ડિસ્કાઉન્ટ છે,
ઓકે, ગ્રુપ બુકિંગ એટલે 10% ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ છે.
અને આ જે જલેબી જે છે એ આપણે જલેબી શું ભાવ છે?
હા, જલેબી 320 રૂપિયા કિલો.
320 રૂપિયા. અને આ જે લીલવાની જે તમારી કચોરી જે છે?
બારે મહિના જયેશભાઈ લીલવાની જ કચોરી મળે.
અચ્છા,
બારે મહિના લીલવાની કચોરી આપણે ત્યાં મળે છે. એવી રીતે સ્વીટ કોર્ન ભાખરવડી પણ આપણી બહુ ફેમસ છે.
બરાબર બરાબર.
બરાબર છે.
આ જે લીલવાની કચોરી જે છે એનો શું ભાવ છે?
એ 480 રૂપિયા કિલો.
480 રૂપિયા કિલો. તો આજે તમે જે ભાખરવડીની જે વાત જે કરી, તો અમારા સબસ્ક્રાઈબરો થોડી ભાખરવડી પણ આપણે બતાવી દઈએ.
બરાબર.
તો અમને ભાખરવડી પણ તમે બતાવી દો.
જયેશભાઈ, આપણી આ જોકર ફરસાણ ફાર્મ બહુ ફેમસ છે નડિયાદમાં.
બરાબર બરાબર
હિરેનભાઈ સુખડીયા મારું નામ છે.
બરાબર
આ સુખડીયા ગૃહ ઉદ્યોગ એ સારો એવો મોટા પાયે છે, જે ભાખરવડીનું અમારું આખું મોટું મોટું કામ છે.
બરાબર બરાબર. આ રીતનું છે એમ?
હા, હવે આવો જો, હવે આ ફેક્ટરીની બાજુમાં આખો આઉટલેટ મોટો થાય છે,
બરાબર. ઓકે, તો મિત્રો આ રીતનું છે જી.
રિટેલ કાઉન્ટર મોટું થાય છે.
બરાબર
હા, કેમ છો ભગવાનભાઈ?
બરાબર છે.
છે મારો. ના ના, અહીંયા જ બેસશે, લઈ લે અંદર. આવો જયેશભાઈ. જો અમારા નડિયાદના કસ્ટમર છે, જે ભાઈબંધે છે ભગવાનદાસ, ને એમના મિત્ર સુરતથી પણ ભાખરવડીને બધું લેવા આવ્યા છે. બરાબર છે.
ઓકે
અને ઘણી બધી વસ્તુ ડિસ્પ્લેમાં છે.
ઓકે,
જો આપણો આ વિશાળ શોરૂમ છે, સરસ Retail outlet.
બરાબર. હમ.
જો અમારી ફેમસ ભાખરવડી છે,
અચ્છા
લસણની રેગ્યુલર મસાલા ભાખરવડી.
અચ્છા. તો મિત્રો આ તમે જોઈ શકતા હશો, બહુ મોટી ભાખરવડી છે. આપણે આનો લાસ્ટમાં ટેસ્ટ કરીશું. બરાબર છે. તો આગળ કઈ રીતનું છે આપણું?
પછી આ અમારું ફેમસ નડિયાદી ચવાણું છે, ભૂસું.
અચ્છા, હમ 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 બરાબર છે.
બરાબર છે. અહીંયા ટોટલી 200 પ્રોડક્ટ, આવી સરસ સરસ પ્રોડક્ટ છે.
હમ હમ
જેમ કે આ બીટરૂટ ખાઈએ છીએ આપણે, એની નેચરલ બીટની સેવો છે.
હમ અચ્છા, બરાબર છે.
એવી રીતે ઉદ્યાની બિલકુલ બારીક નાયલોન સેવો છે.
હમ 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 હમ.
એવી જયેશભાઈ, ટોટલી આ બધી થઈ સરસ સરસ 200 પ્રોડક્ટો છે.
અચ્છા.
આ ખીચિયા પાપડી છે અમારા, દરેક મસાલા સરસ સરસ છે.
અચ્છા, આ જે ખીચા પાપડી જે છે એનો ભાવ શું છે?
આજે કૃષ્ણ કમોદની છે 160ની 500 છે અને ગુજરાત 17ની છે 110ની 500 છે.
બરાબર.
આ બધી હાથવણાટની બધી સરસ છે.
બરાબર. અચ્છા.
બરાબર છે. આ બધા અમારા પોતાના બધા મસાલા પણ છે.
અચ્છા.
બરાબર છે. પછી અત્યારે ઉત્તરાયણ માટે સ્પેશિયલ ચીક્કી છે, તલની ચીક્કી છે, સિંગની ચીક્કી છે, બધી સરસ સરસ ચીક્કી છે.
અચ્છા. હમ. બરાબર. તો મારા વ્યુઅર્સને એ જણાવી દો કે આ ચીકીનો ભાવ શું છે જોડે જોડે.
માવા ચીક્કી છે 130 રૂપિયાની 500 છે.
બરાબર.
તલની ચીક્કી છે 160 રૂપિયાની 500 છે. આ બધું કન્ટેનર પેકિંગમાં, સરસ હાઇજેનિક પેકિંગમાં છે.
હમ. અચ્છા.
આ અમારું કાળા તલનું કચરિયું છે.
હમ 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 હમ.
આ જયેશભાઈ, અમારું સફેદ તલનું કચરિયું છે, ડ્રાયફ્રૂટ ને બધું મિક્સ કરીને.
અચ્છા. હમ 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 હમ.
બરાબર છે જયેશભાઈ?
બરાબર.
આ બધી ડ્રાયફ્રૂટ મીઠાઈ છે, સુગર ફ્રી.
અચ્છા.
આ કેસર પેંડા મીઠાઈઓ.
હમ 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 હમ.
પછી જો અમારા બધા શ્રીખંડ છે.
અચ્છા, તો હવે આપણે અંદર જઈને જોઈ લઈએ એકવાર કઈ રીતનું છે, કઈ રીતનું નહીં.
હા હા હા
બરાબર છે. તો આ જે શ્રીખંડ જે છે ને એ મારા વ્યુઅર્સ કહેતા રહેજો કયા કઈ ફ્લેવરનો છે, કયો કયો છે.
જો જયેશભાઈ,
હા.
આ છે કેસર ઇલાયચી શ્રીખંડ, જે પ્યોર કેસરનો છે.
બરાબર. બરાબર. અચ્છા.
પછી આ છે બ્લેક કરંટ.
બરાબર બરાબર બરાબર.
આ કસાટા તિરંગી છે.
ઓકે. બરાબર.
આ છે પિસ્તા શ્રીખંડ.
બરાબર. ઓકે.
પછી આ છે રેમ્બો, અમેરિકન ડ્રાયફ્રૂટ છે.
અચ્છા. અચ્છા.
આ 23 ડિસેમ્બરે જ મૂક્યો, કોલાવેરી શ્રીખંડ છે.
અચ્છા, આનો ભાવ શું છે? કોલાવરી.
કોલાવેરી શ્રીખંડ 520 રૂપિયા કિલો છે.
બરાબર.
આ અમારું ઇલાયચી છે, એકદમ ફેમસ.
બરાબર. હમ હમ હમ.
આ ખાલી 320 રૂપિયા કિલો છે.
અચ્છા, તો હું હિરેનભાઈ વાત કરું તો સૌથી વધારે તમારે કયો અહીંયા શ્રીખંડ સૌથી વધારે માર્કેટમાં કયો ડિમાન્ડ કઈ છે સૌથી વધારે?
બરાબર છે. સૌથી વધારે તો રાજભોગ છે જયેશભાઈ, જે રાજભોગ છે.
બરાબર બરાબર. હમ
પછી બ્લેક કરંટે છે અને રેમ્બો છે.
બરાબર છે.
એ બધા નવા નવા બધા સારી એવું ડિમાન્ડ છે અને લઈ જતા હોય છે. બાકી આપણી જોડે અત્યારે
ઓકે મિત્રો, અહીંયા આગળ એમના જે કસ્ટમર ઊંધિયું લેવા માટે આવ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
જિગ્નેશ પટેલ.
અચ્છા હિતેશભાઈ, તમે અહીંયા આગળ ઊંધિયું લેવા કેટલા ટાઈમથી આવો છો?
દર રવિવારે આ લોકોનું ઊંધિયું તો હોય છે, તે ટેસ્ટ સારો જ હોય છે.
બરાબર. અચ્છા, ટેસ્ટ સારો હોય છે. હું એવું કહું કે રેટિંગના અંદર તમે આ ઊંધિયાના 10માંથી કેટલું રેટિંગ કરશો?
એમાં તો રેટિંગ 10 હોય તો 10 માંથી 10 જ આવવું પડે ને.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ઊંધિયું લેવા માટે આવે?
આવે જ છે, અમારા મિત્ર બી આવે જ છે.
Okay, thank you. મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ એક સત્સંગી અહીંયા આગળ વસ્તુ લેવા માટે આવ્યા છે, તો આપણે જાણીએ એમના વિશે. સાહેબ, તમારું નામ?
ભાવેશ પટેલ.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું લેવા માટે આવ્યા છો?
ભાખરવડી.
અચ્છા, તો એની ભાખરવડી તમને કેવી લાગે છે?
બહુ સરસ.
અચ્છા, ટેસ્ટની વાત કરીએ તો તમે આના 10માંથી કેટલા આપશો?
10માંથી 10.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ રિકમેન્ડ કરશો ખરા કે અહીંયા આગળ લેવા માટે આવે?
લાજવાબ. હા, ચોક્કસ, ચોક્કસપણે, અને અચૂક મોકલીશું.
અચ્છા, Okay, thank you. મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર ભાખરવડી ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પૂછીએ. તો સાહેબ, તમારું નામ?
હું દિનેશભાઈ છું, આણંદથી આવ્યો અને ખાસ તો કંઈક પ્રસંગ માટે આવ્યો, પણ નામ જો મેં નામ તો ઘણું સાંભળ્યું હતું અને હિરેનભાઈનો ખાસ બહુ પરિચય તો ખરો, પણ સત્સંગની છે એટલે ખાસ તો શુદ્ધતાની દ્રષ્ટિએ આ એક સારી બ્રાન્ડ, ચોખ્ખી વસ્તુ મળે છે અને ટેસ્ટ પણ અદ્ભુત છે.
અચ્છા, બરાબર. અચ્છા,
એટલે કહેવાનો મતલબ કે આપણે ખાવા બાબત પછી આજે કોમ્પ્રોમાઇઝ ના કરીએ, પણ વસ્તુ સારી મળે છે એટલે સ્પેશિયલ આણંદથી અહીંયા આગળ આવવાનું થયું તો મેં કહ્યું લાવો લેતા જઈએ એમ.
બરાબર. અચ્છા, એની ભાખરવડી સાહેબ તમને કેવી લાગે છે?
ટેસ્ટ તો અદ્ભુત છે, જેમ કે આપણે જગદીશનો હોય છે સેમ એવો ટેસ્ટ આવે છે.
બરાબર. અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ મોકલશો ખરા ભાખરવડી લેવા માટે?
આ ચોક્કસ, કેમ નહીં.
Okay, thank you. તો ચલો મિત્રો, હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ લીલવાની કચોરી, જલેબી, ઊંધિયું અને મકાઈની ભાખરવડી. તો ચલો આપણે હિરેનભાઈને કહી દઈએ. તો હિરેનભાઈ, અમને ટેસ્ટ કરવા માટે તમે જલેબી આપી દો, ઊંધિયું, તો તમારી જે ભાખરવડી છે અને લીલવાની કચોરી અમને ટેસ્ટ કરવા માટે આપી દો. તો મિત્રો, આ રીતે આપણું ઊંધિયું, ભાખરવડી, લીલવાની કચોરી અને જલેબી આવી ગયું છે. તો તમે જોઈ લો આની રંગત કઈ રીતે છે. ઊંધિયાના અંદર તમે જોતા હશો તો મરી મસાલાથી ભરપૂર છે. એના અંદર નાખવા માટેની સેવ છે, આ જોડે જલેબી, લીલવાની કચોરી અને આની જે સ્પેશિયલ જે છે ભાખરવડી, તો આ ભાખરવડી છે. તો આપણે ભાખરવડી માટે એમનો અલગથી આખો વિડીયો બનાવીએ છીએ. તો આપણે પહેલા ટેસ્ટ કરી તમને હું જણાવું કેવું છે કેવું નહીં. ઓકે મિત્રો, તો આપણું આ રીતે ઊંધિયું આવી ગયું છે. તો ઊંધિયાની અંદર આપણે જે છે સેવ તે અંદર નાખવી પડે ને, તો આ રીતે આપણે ઊંધિયાની અંદર આ સેવ નાખી રહ્યા છીએ અને આપણે ડાયરેક્ટ ઊંધિયું સ્ટાર્ટ કરીશું, ટેસ્ટ કરીશું કેવું છે કેવું નહીં. તો એ રીતે આપણે ઊંધિયું હું ટેસ્ટ કરું ત્યાં સુધી ઊંધિયાના અંદર તમે શું શું નાખ્યું છે એ પણ થોડું મારા સબસ્ક્રાઈબરોને કહેતા રહો.
ઉદ્યાનની અંદર રતાળુ, શક્કરિયા, કાચા બટાકા, ગાજર, સુરતી પાપડીના દાણા, સુરતી પાપડી, કાચા કેળા, બટાકા અને ખાસ અમારા ફેમસ છે મેથીના મુઠિયા. અમે વધારે ગ્રાહકને જેવા જોઈએ એટલા વધારે પણ અમે નાખીને આપીએ છીએ. અમારી એકદમ ઝીણી બારીક સેવે બહુ ફેમસ છે. આ લીલવાની કચોરી ચાખી જો.
અચ્છા મિત્રો, આપણે ઊંધિયાની વાત કરીએ તો ઊંધિયા મેં ઘણા ખાધા.
જેપીભાઈ.
એના મુઠિયા જે હોય છે મોસ્ટલી સ્ટફ હોય છે. એ આગળ તમે મોઢામાં જેવું મુઠિયું મૂકશો તો જ મુઠિયું મોઢાના અંદર ઓગળી જશે. ટેસ્ટના અંદર હું મારા રેટિંગની વાત કરું તો હું 10માંથી આનો 9 આપીશ. હવે આપણે જે લીલવાની કચોરી છે, એમનું જે ફેમસ છે, આપણે ટેસ્ટ કરી લઈએ કેવી છે કેવી નહીં. તો ઉપર ત્યાંનું સ્ટફિંગ તમે જોતા હશો તો આનું સ્ટફિંગ જે છે એ હાર્ડ છે. હવે અંદરનું જે સ્ટફિંગ જે છે એ આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે. તમે પણ ખાઓ.
બારે મહિના લીલવાની જ કચોરી મળે છે આપણે ત્યાં.
તો આ જે છે આના અંદર જે ઇન્ગ્રીડિયન્ટ જે છે એ લીલવા છે. લીલવા છે, બીજું શું છે આના અંદર?
આમાં પ્યોર લીલવા આવે, લીલા મરચાં આવે અને સરસ ગરમ મસાલો આવે.
હા.
બીજું કશું વધારે નાખતા નહીં. તમે 10 નંગ ખાઈ લો તો તમને છાતીમાં લઈ ના ભરે.
બરાબર. બરાબર.
અને બારે મહિના લીલવાની જ કચોરી મળે છે.
મિત્રો, ટેસ્ટના અંદર ઇવન છે. તમે અહીંયા આગળ જો કેટલા રોડ ઉપર જતા હો તો અહીંયા આગળ ખાસ તમે ઉભા રહેજો. હવે આપણે લઈ લઈએ જલેબી.
એકદમ ક્રિસ્પી જલેબી.
મિત્રો, જલેબીની વાત આવી નથી, જલેબી ઇવન જ છે. આના અંદર હું વધારે કંઈ નહીં બોલું. તમે આવી જાતે ટેસ્ટ કરો તો જાતે તમારા રીતે કે જલેબી એકદમ મસ્ત છે. હવે જે આમની જે સ્પેશિયાલિટી જે છે ભાખરવડી, તો આ ભાખરવડીનું ઇન્ગ્રીડિયન્ટ કઈ રીતનું હોય છે એ પણ મારા.
ભાખરવડી, આ છે સ્વીટ કોર્ન ભાખરવડી, મકાઈની ભાખરવડી, એ ટેસ્ટ કરો.
ઓકે. મિત્રો, ખરેખર આનું જે સ્ટફિંગ જે છે એ ખરેખર બહુ મસ્ત છે. આના ઉપરનું જે છે, તો આપણે આના ઉપરનું જે લોટ જે છે મેદાથી બનેલું છે કે મેદાથી બનેલું છે આ
આનું ઉપરનું સ્ટફિંગ ઘઉંનો લોટ અને મેંદો મિક્સ આવે અને એકદમ સોફ્ટ આવે.
પણ પણ મિત્રો, આપણે વાત કરીએ તો તૂટવાની વાત કરીએ તો એકદમ સોફ્ટલી તૂટે છે. ટેસ્ટના અંદર બહુ મસ્ત છે. આ જે મકઈની જે સ્ટફિંગ જે છે આના અંદર, તો મકઈનો ટેસ્ટ પણ તમે આના અંદર ફીલ કરી શકશો. તો ઓવરઓલ જો હું બધાની વાત કરું તો ટેસ્ટના અંદર બેસ્ટ છે. તમે અહીંયા આગળ આવો તો અહીંયા આગળ ખાસ વિઝિટ લેજો. અહીંયા આગળ હિરેનભાઈ સુખડીયા સાહેબ છે, તો એમની મુલાકાત 100% તમે લેજો.